હો ભૂરા.
ઓ કાકા, તમે તો રોજ મુક્તિધામ, ઘણી વખત મુક્તિધામ બહુ જોઉં તમને.
હા. ભૂરા, આ જગ્યા એવી છે ને, મુક્તિધામ એટલે કેવી છે કે અટાણે ફાર્મ હાઉસ, બંગલા અને ભૂરા છે ને, આ બધી મોટી મોટી ઓફિસોમાં ને બધા બેસે ને, એ શાંતિ ભૂરા નથી એમાં.
બરાબર.
આ એક જ જગ્યા હવે રહી ભૂરા કે અહીંયા શાંતિ મળે માણા. શું છે, ઘડીક વાર બેસે તો બીજું કોઈ અહીંયા આ જગ્યા એવી હોય ને એમ ભૂરા, મારા અનુભવ કહું, હું ઘણી વાર અહીં બેઠો હોય ને તો ઘણી વાર શું છે, આમાં આવે અર્થે આવે, આ તો હું લાકડે શમશાન છે, એટલે અહીં તો કોણ આવે, શમશાને તો એ જ આવે ભૂરા. ઘણી વાર આવે ને તો બધા આવે એટલે શું છે, બેઠા હોય, પછી એકબીજા ટોળા થઈને વાતો શું કરે ભૂરા ખબર? વાતો એટલે એમ થાય કે હમણાં અહીં લાખોનું દાન કરીને હોય જા ભૂરા. આમ એ પોપટિયું જ્ઞાન કહેવાય. પોપટિયું જ્ઞાન છે ને એ વાંઢેલા સુધી જોઈએ, એટલે મહાણિયું જ્ઞાન કહે, પોપટિયું જ્ઞાન કહેવાય ભૂરા. એ વાતો એવી કરતા હોય ને કે જાણે હમણાં હમણાં અહીંયા બધું પાણીનું પરબ ને બધું બંધાવી દે ને બધી એ વાતો કરે ને કે ભાઈ હાથનો મેલ ને રૂપિયાના આન તેને ભૂરા. એવા મેં જોયા ને માણસો, ખાલી આ ડેલે ફૂકે ને બહાર નીકળે ને એટલે પેલા રિક્ષાવાળા ધડ કરે ભૂરા. બોલ, આ વાતો કેવી કરતા હોય, જાણે કે આમ બધું દાન કરી દે ને ખિસ્સામાંથી આગળ દઈ દે ને, ખાલી વાહ ઓલો ખાલી 20 રૂપિયા કે ને તો 10 રૂપિયા આટલું ધડ કરે પૂરા. ખાલી એક ડેલે બહાર ફૂગી જાય ને આની પૂરા. આ મુક્તિધામ છે ને શમશાન કહેવાય, પણ આને હું પોપટિયું જ્ઞાન કહે, મહાણિયું જ્ઞાન ને કહે ને પૂરા. એ ડેલે તો એ ધડ કરવા માંડે તરત કે હું લૂંટે છો એમ કે પૂરા, ઓલા રિક્ષાવાળાને બિચારાને ગરીબ માણાને હો. અને અહીંયા બેઠો બેઠો એવી વાતો કરતો કે જાણે હા પરબુના આમ તમારે આશ્રમો બાંધી દેવાના હોય મંદિરોને. એટલે આ જગ્યાનું પ્રમાણ, એટલે હું વધારે અહીંયા ગાળવું કારણ એ છે પૂરા કે આ મગજને શાંતિ મળે પૂરા.
બરાબર.
સમજી ગયો પૂરા? એટલે હું આ શું છે અહીંયા મુક્તિધામના સમથાન થઈ ગયો હો.